નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બળદ અને ખેડૂતની વાત બનેલી એક ઘટના વિશે. હળ ખેંચતી વખતે જો બળદ પેશાબ અથવા છાણ કરવાની સ્થિતિમાં હોય તો ખેડૂત થોડો સમય હળ ખેડવાનું બંધ કરી દે છે અને જ્યાં સુધી બળદ તેના મળ અને પેશાબ છોડે નહીં ત્યાં સુધી ત્યાં જ ઊભા રહે છે, જેથી બળદ આરામથી આ દૈનિક વિધિ કરી શકે. આ હતી એક સામાન્ય હતી પ્રથા. એ આ જીવો પ્રત્યેની આ ઊંડી કરુણા એ મહાન પૂર્વજોમાં જન્મજાત હતી, જેમને આજકાલ આપણે અભણ કહીએ છીએ. આ બધું માત્ર 25-30 વર્ષ પહેલાં સુધી ચાલતું હતું. જો તે સમયના દેશી ઘીની કિંમત આજના ધોરણો અનુસાર ગણવામાં આવે તો તે એટલું શુદ્ધ હતું કે તે 2000 રૂપિયા પ્રતિ કિલો સુધી વેચી શકાય અને ખેડૂત ખાસ કામના દિવસોમાં દર 2 દિવસે અડધો કિલો દેશી ઘી એ પોતાના બળદને ખવડાવતો હતો. ટીટોડી નામનું પક્ષી ખુલ્લા મેદાનની જમીન પર તેના ઈંડા મૂકે છે અને તે ઈંડાને સેવે છે. ખેડાણ કરતી વખતે જો કોઈ પક્ષી તેની સામે ચીસો પાડતું જોવા મળે તો ખેડૂત સંકેત સમજી જશે અને ખેડ્યા વિના તે ઈંડા સ્થાનને ખાલી છોડી દેશે. એ જમાનામાં આધુનિક શિક્ષણ ન હતું. દરેક વ્યક્તિ આસ્તિક હતો. જ્યારે ખેડૂતને બપોરે આરામ કરવાનો સમય આવતો ત્યારે તે પહેલાં બળદને પાણી આપીને ખવડાવતો અને પછી પોતે ખોરાક લેતો. આ એક સામાન્ય નિયમ હતો. જ્યારે બળદ વૃદ્ધ થયો ત્યારે તેને કસાઈઓને વેચવું એ શરમજનક સામાજિક અપરાધ માનવામાં આવતું હતું. વૃદ્ધ બળદ ઘણા વર્ષો સુધી નિષ્ક્રિય બેસીને ચારો ખાતો હતો. તેના મૃત્યુ સુધી તેની સેવા કરવામાં આવી હતી. તે સમયના કહેવાતા અશિક્ષિત ખેડૂતનો માનવીય તર્ક એવો હતો કે તેણે આટલા વર્ષો સુધી તેની માતાનું દૂધ પીધું અને તેની કમાણી ખાધી, હવે તે તેને તેની વૃદ્ધાવસ્થામાં કેવી રીતે છોડી શકે? તે તેને કસાઈઓને કેવી રીતે આપી શકે? જ્યારે બળદ મરી જાય છે ત્યારે ખેડૂત ખૂબ જ રડતો હતો અને તે સંપૂર્ણ બપોરે યાદ કરતો હતો, જ્યારે તેનો વિશ્વાસુ મિત્ર દરેક મુશ્કેલીમાં તેની સાથે હતો. તેમના માતા પિતાને રડતા જોઈને એ ખેડૂતના બાળકો પણ તેમના વૃદ્ધ બળદના મૃત્યુ પર રડવા લાગ્યા.
બળદ આખી જિંદગી એ તેના માલિક એ ખેડૂતની મૂંગી ભાષા અને તે શું કહેવા માગતો હતો તે સમજી ગયો. એ જૂનું ભારત એટલું શિક્ષિત અને સંપન્ન હતું કે તે પોતાના જીવનમાં જીવનનો સાર શોધતો હતો. તે લાખો વર્ષ જૂની સંસ્કૃતિ સાથેનું એ ગૌરવશાળી ભારત હતું. ખુશ રહો બાપ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.